માંડલ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ અને શૈક્ષણિક સન્માન સમારોહ યોજાયો.
ભારત રત્ન, બંધારણના ઘડવૈયા અને અનુસૂચિત સમાજના મસીહા, શિક્ષણ ક્ષેત્રે આલેખ જગાવનાર ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર અમદાવાદ જિલ્લામાં કરવામાં આવી. માંડલ ખાતે ચાર તાલુકા ખારાપટ ભીમરાવ સંગઠન દ્વારા સમાજના છાત્રાલયમાં આવેલા આંબેડકરજીની પ્રતિમાનું પૂજન, એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી અને શૈક્ષણિક સન્માન સમારંભ, શ્રેષ્ઠીઓના સ્વાગત પ્રવચનો સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા. નગરના રામપુરા રોડ ઉપર આવેલા છાત્રાલયની અંદર મહાનુભાવો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરાઈ. ત્યારબાદ ચોકડી ઉપર આવેલા ઉમિયાવાડીથી અંદર કાર્યક્રમમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ગિરીશ શાહ, બાબરના શિક્ષક ડોક્ટર રમીલા મકવાણા, નાયબ મામલતદાર પાટડીથી જયશ્રી પરમાર, માંડલ સરકારી કોલેજના આચાર્ય ડોક્ટર હર્ષદ પરમાર, ડોક્ટર ઉપાબેન સોલંકી, સમાજ અગ્રણી ઈશ્વરભાઈ પરમાર, ખારાપાટ ભીમરાવ સંગઠનના પ્રમુખ સમીરભાઈ વાણિયા, ઉપપ્રમુખ મનોજભાઈ પરમાર, મંત્રી ભરતભાઈ ચાવડા, પરામર્શન ત્રિકમભાઈ પ્રિયદર્શી અને સંગઠન સ્થાપક અને કાર્યક્રમના સંચાલક દિલીપભાઈ પરમાર તેમજ માંડલ વસ્તીપંચ સહિતના આસપાસના તાલુકા ગામોમાંથી આવેલા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ, અગ્રણીઓ અને સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરાઈ. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોના સ્વાગત પ્રાસંગિક ઉદ્બોધન બાદ સમાજના વિશિષ્ટ અગ્રણીઓ, શિક્ષણ ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓના મેડલ, સન્માનપત્રો આપી બહુમાન કરાયું. આ માંડલ શહેરમાં ડોક્ટર આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. અહેવાલ Maa News, મહેન્દ્ર ગજ્જર, માંડલ, અમદાવાદ.
સાહેબ, ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જયંતિ છે અને માંડલમાં ખારાપાટ ભીમરાવ સંગઠન દ્વારા આજે કાર્યક્રમોનું આયોજન કરાયું, શું છે?
ચૌદ એપ્રિલ આવે, છ ડિસેમ્બર આવે, અને હું બાબા સાહેબનો અનુયાયી છું.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ખારાપાટ ભીમરાવ સંગઠન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં એની ખાસ વિશેષતા એ છે કે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન કરવાનો છે, તેમજ બાબા સાહેબ જે મહિલા સશક્તિકરણના હિમાયતી હતા એના ભાગરૂપે આ સંગઠન દ્વારા મંચ ઉપર પચાસ ટકા મહિલાઓને સ્થાન આપ્યું છે.
બાબા સાહેબને માનું છું.
એના કારણે સાચા અર્થમાં ડોક્ટર બાબા સાહેબના જન્મજયંતિની ઉજવણી આજે માંડલ ખાતે થઈ રહી છે.
એ આપણા સૌના લોહીમાં બાબા ઉજાગર કરી આ વાતમાં પણ કોઈક એવા નારી શક્તિ, નારી રત્નો છે, ભવિષ્યમાં વિચાર કરજો, મહિલાઓને ભણાવજો.
દિલીપભાઈ, આજ ચૌદમી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ છે. આજે માંડલમાં કયા કયા પ્રકારના કાર્યક્રમોનું આયોજન છે? સમાજના કયા કયા અગ્રણીઓ ઉપસ્થિત છે અને સમાજ ઉત્થાન માટે આગળ હવે?
આજે આ પ્રસંગે તમે ઉપસ્થિત રાખો. સમાજમાં
જય ભીમ. હું ખારાપાટ ભીમરાવ સંગઠનના સ્થાપક દિલીપ પરમાર.
ઘણા બધા એવા કાર્યક્રમો એક દિવસ માટે
આજે અમારો કાર્યક્રમ છે ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ, એની ઉજવણી અને શૈક્ષણિક ક્ષેત્રમાં, સાહિત્ય ક્ષેત્રમાં, આરોગ્ય ક્ષેત્રમાં જે પણ વિદ્યાર્થીઓ કંઈક સિદ્ધિ હાંસિલ કરી છે, ઉચ્ચ શિખરે ગયા છે, તેવા વિદ્યાર્થીઓનું, તેવા વડીલોનું અમે સન્માન કરવાના છીએ.
ડીજે લાવશે, જય જયકાર થશે. જ્યારે બાબા સાહેબ વાંચશે તો બાબા સાહેબ કરી શકે તો મારો જય જયકાર, મારા જે કરેલા રસ્તા ઉપર જય જયકાર કરવાની બાબા
આજે આ અમારો આજનો કાર્યક્રમ છે.
તમે જો બાબા સાહેબ જો સાર્થક
આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ડોક્ટર પી કે સોલંકી સાહેબ, આર એસ નીનામા સાહેબ, તેમજ ડોક્ટર પીડી વાઘેલા સાહેબ, એમ એસ ભરાડા સાહેબ આઈપીએસ, તેમજ અન્ય ડોક્ટર રમીલાબેન પરમાર, જયશ્રીબેન પરમાર, ડોક્ટર ઉષા સોલંકી, ઈશ્વરભાઈ પરમાર, ગિરીશભાઈ શાહ અને હર્ષદભાઈ પરમાર. આ અમારા મુખ્ય મહેમાનશ્રીઓ છે. અને અમારો આજે આ એક શૈક્ષણિક સેમિનાર અને નિવૃત્ત કર્મચારીઓનો સ્નેહ મિલનનો આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે.